વરાછાના વૈશાલી સિનેમા સામે આવેલા ડાયમંડ પાર્કમાં ગુરુકૃપા એક્સપોર્ટ તથા કિરણ હોસ્પિટલ દ્વારા ગુરુકૃપા એક્સપોર્ટની અંદર હેલ્થ ચેકઅપ અને બ્લડ ડોનેશન કેમ્પનું બે દિવસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આજે પહેલા દિવસે બ્લડ ડોનેશન કેમ્પ કરવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં લોકોએ રક્તનું દાન કર્યું છે. તેની પર આપણે નજર કરીએ. આજે ખાસ કરીને સુરત શહેરના ગુરુકૃપા એક્સપોર્ટ તથા કિરણ હોસ્પિટલ દ્વારા આયોજિત ગુરુકૃપા એક્સપોર્ટની અંદર રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. અહીં આપ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં કર્મચારીઓથી લઈ અને ઓફિસરથી લઈને અને જે મેઇન મેનેજરો છે તે પોતાના મહામૂલ્ય રક્તનું દાન કરવા માટે આવી પહોંચ્યા છે. આવો મળીએ આપણે ગુરુકૃપા એક્સપોર્ટના. નમસ્કાર, આપનું નામ?
નમસ્કાર, મારું નામ નિકુલ ચાંચડ.
હા નિકુલભાઈ, આપે રક્તદાન કર્યું છે?
અ, આજે એકચ્યુઅલી અમારી જ્વેલરી મેન્યુફેક્ચરિંગ યુનિટ દ્વારા તેમના આઠસો કર્મચારીઓના કલ્યાણ અર્થે eye testing camp, blood donation camp તથા હેલ્થ ચેકઅપ કેમ્પ જેવા ત્રિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે. અમારી કંપનીની વાત કરું તો ટ્રેડિશનલ તથા ટેમ્પલ જ્વેલરીથી માંડીને મોડર્ન જ્વેલરી ક્ષેત્રે સુરતમાં આગવું નામ ધરાવે છે અને આવા ને આવા કાર્યક્રમો અમે રેગ્યુલર કરતા હોઈએ છીએ.
અચ્છા, કેટલા વાગ્યાથી કેટલા વાગ્યા સુધી ચાલશે?
આ કેમ્પ બે દિવસ ચાલવાના છે, જેમાં બ્લડ ડોનેશન કેમ્પ જે છે એ આજે ફક્ત એક જ દિવસ ચાલવાનો છે.
કેટલા સમયથી ચા- સવારે કેટલા વાગે શરૂ થયો હતો?
આ કેમ્પ સવારે નવ વાગે શરૂ થયેલો અને સાંજે પાંચ વાગ્યા સુધી ચાલવાનો છે.
જી, આપનું નામ?
જયંતિભાઈ રામાણી.
જયંતિભાઈ, શું કહેવા માંગો છો આજના સેવાભાવી દિવસ નિમિત્તે?
ના, આજે બહુ ખુશીનો અમારી માટે દિવસ છે કે આજે બ્લડ કેમ્પ અને આઈ ચેકઅપ કરવી છે, તો એમ્પ્લોયને ઘણો બધો સપોર્ટ આનાથી રહે છે.
હા, આપે રક્તદાન કર્યું આજે?
ના, બાકી છે, કરવાનો છું.
જી, આપનું નામ?
મારું નામ શૈલેષ રામાણી છે.
હા શૈલેષભાઈ, શું કહેવા માંગો છો?
બસ, જે આપણે અત્યારે જોઈએ તો બ્લડની ઘણીવાર શોર્ટેજો રહે છે ઘણા બધા સિટીઓમાં કે આપણા સુરતમાં પણ. તો આ બ્લડ કેમ્પ એટલે જ યોજવામાં આવ્યો છે કે જે લો માન જે લોકોને બ્લડની જરૂરિયાત છે તે લોકોને બ્લડ ટાઈમે મળે, તો જેથી આપણે કોઈ પણની જિંદગી બચાવી શકીએ. એ જ મોટો હેતુ છે અને સેવાભાવનો એક હેતુ છે કે આપણે બધાને એકબીજાને આપણે કામ આવીએ અને બધા બધા એકબીજાને કામ આવીએ અને આગળ વધીએ.
મિત્રો, આજે ગુરુવારનો દિવસ છે, ખૂબ જ ખુશીનો દિવસ. ગુરુકૃપા એક્સપોર્ટ તથા કિરણ હોસ્પિટલ દ્વારા જે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, મોટી સંખ્યાની અંદર અત્યારે અહીંયા આવું તમે ક્યાંય નહીં જોયું હોય. આઠસોથી બારસો જેટલા કર્મચારીઓ અહીંયા એક જ ડ્રેસની અંદર આપ નિહાળી રહ્યા છો. પોતે પોતાના મહામૂલ્ય રક્તનું દાન કરવા માટે હોંશે હોંશે અત્યારે લાઇનમાં ઊભા છે. આવું તમે બીજે ક્યાંય નહીં જોયું, ફક્ત અને ફક્ત ગુરુકૃપા એક્સપોર્ટમાં જોયું હશે. G twenty four channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન મુસ્તકીન સાથે, સુરત.